લગ્નનો મંડપ તૈયાર હતો, જાન કાઢવાની તૈયારી હતી. જો કે લગ્નના એક દિવસ પહેલા વરરાજાની હત્યા ભાવિ પત્નીના પ્રેમીએ કરતા ચકચાર મચી ગયો. રાજ્યના કયા શહેરની આ વાત છે જાણવા માટે જુઓ હત્યારો હવાલાતમાં.
પ્રેમ પ્રકરણનો કરૂણ અંજામ. લગ્નના એક દિવસ પહેલા ખેલાયો ખૂની ખેલ. ભાવિ પત્નીના પ્રેમીએ કરી ભાવિ યુવકની હત્યા. હત્યારો હવાલાતમાં. લગ્નની શરણાઈના સુર માતમમાં ફેરવાયા. યુવતીના એક તરફી પ્રેમીએ વરરાજાની કરી હત્યા. એક તરફી પ્રેમમાં યુવકને રહેસી નાખ્યો. અગાઉ પણ પ્રેમી યુવકે આપી હતી ધમકી. ઘટનામાં પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ. વાસ્તવમાં વાત એમ છે કે અમરેલીના મીઠાપુરમાં મકવાણા પરિવારના યુવકની લગ્નના આગલા દિવસે હત્યા કરવામાં આવી. આ હત્યા બીજા કોઈએ નહીં પણ યુવકના જે યુવતી સાથે લગ્ન થવાના હતા તે યુવતીના એક તરફી પ્રેમમાં પાગલ યુવકે જ તેના મિત્રની મદદથી હત્યા કરી હતી. આ કેસમાં ફરિયાદ નોંધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં જ બંને આરોપીને ઝડપી પાડ્યા હતા.
છરીના ઘા અને માથામાં પાઇપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા, મોઢા ઉપર ઘા કરેલા, આ હીરા બનેલ છે. સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે લેવો. સરકારે બહુ મને ન્યાય દે. મારા દીકરા આ થઈ ગયું છે, આ ઘટના બની છે, કાં એને ફાંસીની સજા કાં આજીવન જેલ પડી છે.
અને શા માટે આવું થયું, શું કહેશો?
એ એના પરિવારમાં સહારવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે.
છ ની આજુબાજુ આ મર્ડર કેસ થયેલો છે, જેમાં વિશાલ મકવાણા કરીને છે, એમના આજની તારીખે લગ્ન લખાયેલ, લગ્નનો માંડવો હતો ને આવતીકાલે એની જાન જવાની હોય એવી દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયું છે.
કારણ શું હોઈ શકે?
કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ તપાસનો વિષય હોય. હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે અને પોતે તપાસ પણ કરી રહ્યા છે. આગળ જોઈએ તપાસમાં કોણ આગળ આવે છે.
ઘટનાની ગંભીરતાને જોતા જ ધારી પોલીસે તરત કાર્યવાહી શરૂ કરી હતી. વિશાલના પિતાની ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં બંને આરોપીઓ શોએબ ઇબ્રાહીમ સમા અને શોયાબી બાબુભાઈ જાખરાને ઝડપી પાડ્યા છે. પોલીસે હાલ આ હત્યાકાંડમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ કરી રહી છે. મહત્વનું છે કે વિશાલ મકવાણાની સગાઈ એક યુવતી સાથે નક્કી થઈ હતી અને તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ લગ્ન હતા. પરંતુ વિશાલની મંગેતર સાથે શોએબ નામનો શખ્સ એકતરફી પ્રેમ કરતો હતો, જેથી શોએબને આ લગ્ન મંજૂર ન હતા અને શોએબે વિશાલને અગાઉ ઇન્સ્ટાગ્રામ પર જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જો કે વિશાલે તેને નજરઅંદાજ કરી હતી. આ દરમિયાન ગુરુવારે તારીખ વીસ બે બે હજાર પચીસના સાંજના સમયે શોએબે વિશાલને દલખાણિયાની સીમમાં મળવા બોલાવ્યો હતો, જેથી વિશાલ શોએબને મળવા ગયો હતો, જ્યાં શોએબનો એક મિત્ર પણ હાજર હતો. વિશાલ મળવા જતા સામાન્ય બોલાચાલી ઉગ્ર બનતા શોએબે તીક્ષ્ણ હથિયારોથી વિશાલનું ઢીમ ઢાળી દીધું હતું. શોએબ અને તેનો મિત્ર ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. બીજી તરફ વિશાલની હત્યાના સમાચાર મળતા જે ઘરમાં લગ્નની શરણાઈ વાગવાની હતી તે ઘરમાં માતમ છવાઈ ગયો હતો.
ધારી પોલીસ સ્ટેશનના મીઠાપુર ગામે રહેતા વિશાલ મુન્નાભાઈ મકવાણા કે જેમને વીસ તારીખના સાંજે સાડા ચારથી સાડા પાંચ વાગ્યાના અરસામાં મરણતોલ માર સોએબ સમા તથા કોઈ અજાણ્યા ઈસમે મારેલ હોય, જેનું હોસ્પિટલ પહોંચતા મરણ ગયેલ. પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ લાગતા ફોરેન્સિક પીએમ માટે ભાવનગર તેમની ડેડ બોડી મોકલવામાં આવેલ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ ધારીની તથા અલગ અલગ લોકલ ટીમો બનાવી આરોપીની તાત્કાલિક તપાસ કરવા માટે રવાના કરતા સોએબ ઇબ્રાહિમ સમા ખડાધાર ખાંભા તાલુકાના તથા સાવરકુંડલા તાલુકાના બગોયા ગામના સોએબ બાબુભાઈ જાખરા, આ બંને દ્વારા વીસ તારીખના રોજ મીઠાપુર ગામની બહાર સીમમાં કોઈ પણ રીતે વિશાલભાઈને બહાર બોલાવી ત્યારબાદ છરી અને લોખંડ સ્ટીલની પાઇપના હથિયાર વડે ખૂબ જ મોઢાના ભાગે, આગળના ભાગે તથા પીઠના ભાગે મરણતોલ માર મારેલ, જેના કારણે તેનું મૃત્યુ થયું હોય તેવું તપાસ દરમિયાન સામે આવતા બંને આરોપીઓને હાલમાં અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
પોલીસે હાલ લાશને ફોરેન્સિક રિપોર્ટ માટે ભાવનગર હોસ્પિટલમાં ખસેડી છે. આ દિશામાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. બે આરોપી ઉપરાંત અન્ય કોઈની સંડોવણી આ ગુનામાં છે કે કેમ તે દિશામાં પણ ઉલટ તપાસ હાથ ધરી છે. ફારૂક કાદરી, gujarat first, Amreli.